સમગ્ર ગુજરાતમાં આગામી માસમાં એસએસસી અને HSC ની બોર્ડ પરીક્ષા શરૂ થનાર છે જે પરીક્ષા માટે વહીવટી તંત્ર દ્વારા તમામ પ્રકારની તૈયારીઓ પૂર્ણ કરી દેવામાં આવી હતી SSC HSC બોર્ડ પરીક્ષામાં સ્કૂલોના વિદ્યાર્થીઓની સાથે સેન્ટ્રલ જેલના 22 બાવીસ કેદીઓ પરીક્ષા આપનાર હોય તંત્ર દ્વારા તમામ પ્રકારની તૈયારીઓ પરિપૂર્ણ કરી દેવામાં આવી હતી ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક ની આગામી તેરમી તારીખ થી પરીક્ષા શરૂ થશે સમગ્ર ગુજરાત માં આગામી માસ માં એસ અને એચ ની બોર્ડ પરીક્ષા શરૂ થનાર છે જે પરીક્ષા માટે વહીવટી તંત્ર દ્વારા તમામ પ્રકારની તૈયારીઓ પૂર્ણ કરી દેવામાં આવી હતી બોર્ડ પરીક્ષા માં વડોદરા શહેર જિલ્લા માંથી પંચોતેર હજાર ત્રણસો ઓગણીસ વિદ્યાર્થીઓ પરીક્ષા આપનાર છે જેના માટે જિલ્લા શિક્ષણ અધિકારી ની કચેરી દ્વારા ધોરણ દસ ની એસ એસ બોર્ડ ની પરીક્ષા માટે નેવું કેન્દ્ર પસંદગી કરવામાં આવી છે ધોરણ બાર એચએસસી સી ની પરીક્ષા માટે ચાલીસ કેન્દ્રો નક્કી કરવામાં આવ્યા છે ત્યારે પરીક્ષામાં અગિયાર તેમજ ધોરણ બાર ની એચ ની બોર્ડ પરીક્ષામાં અગિયાર મળી કુલ બાવીસ કેદીઓ બોર્ડ એક્ઝામ આપનાર છે ત્યારે સેન્ટ્રલ જેલના વહીવટી તંત્ર દ્વારા પણ કેદીઓની બોર્ડ પરીક્ષા માટેની તૈયારીઓ પરિપૂર્ણ કરી દેવામાં જેમાં એક વિશેષ રૂમ પરીક્ષા માટે ફાળવવામાં આવે જે સીસીટીવી કેમેરાની જેલના પણ પરીક્ષા પર સતત સુપરવિઝન કરનાર છે જેલમાં પરીક્ષા આપનાર કેદીઓ માટે વેલ્ફેર ફંડ માંથી કેદીઓને જોઈતા પ્રમાણમાં પુસ્તકો નોટબુક પેન સહિતની સુવિધાઓ પણ ઉપલબ્ધ કરાવવામાં આવી છે आगामी मार्च महीने से जो कक्षा दस और कक्षा बारह की जो बोर्ड एग्जाम शुरू हो रही है उसमें मध्यस्थ जेल वड़ोदरा से कक्षा दस में ग्यारह आरोप आरोपी और कक्षा बारह में ग्यारह आरोपी दोनों में कुल मिला के ग्यारह ग्यारह आरोपी कुल बाईस आरोपी दसवीं और बारहवीं एग्ज़ाम दे रहे हैं और इसके लिए हमने एक अलग जो बैरक है वो आइडेंटिफाई करी है उसमें सीसीटीवी कैमरा भी है और उसमें जो बोर्ड एग्जाम कंडक्ट करवाने वाले ऑब्जर्वर और एग्जामिनर आएंगे वो अपनी जो व्यवस्था है उसके हिसाब से वहाँ समय से पहले एंट्री करेंगे और वही एग्ज़ाम कंडक्ट करवाएंगे मध्यस्थ जेल वडोदरा सिर्फ शिस्त और सलामती को ध्यान में रखते हुए जो हमारा गार्डिंग स्टाफ रहेगा वहाँ पे वो जो लीगल क्राइटेरिया है उसके मुजब से कार्रवाई हो उन चीज़ों को इंश्योर करेगा बाकी एग्ज़ाम की सारी प्रोसीडिंग जो माध्यमिक शिक्षा बोर्ड है वो अपनी रूल्स एंड रेगुलेशन के हिसाब से करेंगे